આમ ખાવા મળ્યું છે, મિશનભાઈ લીધું એટલે.
અંદરથી ફિલિંગ કાંઈક બીજી આવવા મળી છે એમ.
રમકડા લેવા હોય તો આવી જાવ તમે કોટડા.
ટેમ્પામાં ટીંગે ટીંગે હાવ થાકી ગયા છે.
હોય અહીંયા તો જીપ છે. આજે વિડીયો અને ફોટા પાડે. ભાવેશભાઈ નો લુક તો જો એકવાર, ખુફિયા એ માફિયા બની જાઓ. યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા આવે તો નાની લાઈક કરી દેજો. યુટ્યુબ ફેમિલી, યાર કારખાને આજ રજા છે અને આવી જશે બધા મિત્રો કોટડા. મેં કીધું બધા મિત્રો કોટડા આંટો મારવા જઈ, ફરવા આવ્યા છે. મારી સાથે છે અત્યારે જયભાઈ. કેમ છે ભાઈ, મજામાં?
મજામાં હો, મોજ લેવા દેવા.
પેલા ક્યાં જા આપણે?
હે ભગુડા.
પેલા ક્યાં જા? પેલા ભગુડા જા. કેમ છે રિયાઝભાઈ? મજામાં. તો ચાલો માતાજીના દર્શન કરતા આવીને વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેજો યાર. તો યુટ્યુબ ફેમિલી યાર, જો બધા મિત્રો હાલ્યા જાય છે અને મારે જો ભાવેશભાઈ, કેમ છે ભાઈ?
મજા આવે. આપણે જઈભાઈ ટેટુ વાળવા જવાનું છે તો આપણે જઈ દુકાને.
કેમ છે ભાઈ બહાદુરભાઈ, મજામાં?
સારું સારું, મજામાં.
તો બધાને જય ચામુંડામાં પહેલા તો અને જય રામાપીર. તો અત્યારે જાય છે બધા મિત્રો સાથે અને કરવાનો છે આજે આનંદ.
આનંદ, હા, મજા મોજ રહ્યા.
મોજા મોજ, ફૂલે ફૂલ.
હા, તો યુટ્યુબ ફેમિલી યાર, મારે જયભાઈને ટેટુ પડાવવાનું છે. જો ભાઈ ઊભા છે.
પડાવ કર્યો મારે.
કયું ટેટુ પડાવવાનું છે?
પટ્ટો પડાવવાનો છે, પટ્ટો.
તો જો આ છે અમાર શેઠ. કેમ છે શેઠ, મજામાં?
યુટ્યુબ એમ ને?
ઓ યુટ્યુબ હો. તો હાલે છે અત્યારે જયભાઈના ટેટુનું કામકાજ અને ભાઈ જો અહીંયા બેઠા છે. તમારે કોઈને ટેટુ પડાવવું હોય તો કોટડા આવી જાવ ને આ શેઠ પાસે ટેટુ પડાવજો. શેઠ જોરદાર ટેટુ પાડે છે, હમણાં તમને બતાવીએ.
ઓનલાઈન જ કરવું છે એમ ને ટેટુ.
આમ ખાવા મળ્યું છે, મિશનભાઈ લીધું એટલે.
અંદરથી ફિલિંગ કાંઈક બીજી આવવા મળી છે એમ.
જો ટેટુનું કામકાજ થઈ ગયું છે શરૂ.
એ એમ કે પોરો નથી ખાવો તો વધીને પંદર વીસ મિનિટ, અને એમ કે પોરો ખાવો તો કલાક.
તો યુટ્યુબ ફેમિલી યાર કોટડા આવી જાય ને હવે દર્શન કરવા માટે જાય છે. તમારે તો ભાવેશભાઈ તો આગળ જાય અને અમારે જયભાઈ અને અમારે રિયાઝભાઈ શું કહે, મજામાં કે? ભાઈ થોડાક શરમાય છે, પહેલી વાર વ્લોગમાં આવ્યા એટલે. તો યાર હવે દર્શન કરી લઈ માતાજીના, મજા તક નાની લાઈક કરી દેજો હો યાર. તો યુટ્યુબ ફેમિલી યાર આવી જશે કોટડાની બજારમાં. જો આ તો બધા ફોટા ને એવું મળે છે અને અહીંયા શ્રીફળ વેચાય છે. તમે પણ આવી જાઓ કોટડા અને માતાજીના દર્શન કરો. જો યાર કોટડાની બજારમાં જાય છે, અહીંયા છે ચશ્મા. તો યુટ્યુબ ફેમિલી યાર જો મેં ચશ્મા લીધા, કેવા લાગે કમેન્ટ કરી દેજો તમારી ચશ્મા સારા લાગે કે નહીં. મને તો આ ચશ્મા ગમી જાય, મેં તો ચશ્મા લઈ લીધા. જાય છે એ ઉપર બજારમાં અને મારા ભાવેશભાઈ જો કોમેન્ટ કરે
અમે જાય છે હવે આમ ઉપર દર્શન કરવા.
હાલો ઉપર
તો ઉપર દર્શન કરતા આવીએ. આ બજાર જ એટલી લાંબી છે.
હવે હાવ થાકી ગયા છે.
જો રમકડા લેવા હોય તો આવી જાઓ તમે કોટડા.
ટેમ્પામાં ટીંગે ટીંગે હાવ થાકી ગયા છે.
હોય અહીંયા તો જીપ છે, આ જીપ આંખવા લઈ જવાનું છે મારે. તો ફેમિલી યાર આવી જશે ટોપી લેવા. મારા ભાવેશભાઈ જો ટોપી પહેરી, કેમ લાગે કમેન્ટ કરી દેજો. આ જો બધી ટોપી છે, લઈ લીધી કે?
હા,
હા તો મજા આવે તો નાની લાઈક કરી દેજો. તો યુટ્યુબ ફેમિલી યાર આવી જશે કોટડા અને કરી લેવા માતાજીના દર્શન. અંદર તો ફોટા વિડીયોની મનાય છે એટલે તમે પણ બહારથી દર્શન કરી લો. ફેમિલી યાર આવી જશે અહીંયા ભગવતીમાં ગોળો ખાવા માટે. તો અહીંયા છે અમારા દાદા ગોળો બનાવશે, ભગવતી આઈસ ગોલા. તમે અમે પણ આવી જાઓ કોટડા. જો અમારા જયભાઈ વાળ હરખા કરે, ભાવેશભાઈ
હા, આવો ગોળો ખાવા, તડકાનો કાળા તડકાનો ગોળો ખાવા. હાલો
કાળો તડકો છે બહુ, તો ગોળો ખાઈ લઈને ઠંડક થઈ જાય. મજા તક નાને લાઈક કરી દેજો. લીધું ને આવી જશે દરિયા જોવો.
આપણને લાગતો તડકો તો આપણે લીધી ટોપી.
તો આ ભાવેશભાઈ જો ટોપી લીધી, હું લીધું
ટોપી આપણને તડકો લાગતો હતો, તડકાને તપી જતી, આપણે લીધી ટોપી.
તો ભાઈ માટે એક લાઈક કરી દેજો.
અમે આવી છે આમ આપણે શંકર મંદિર.
ના કોણ વિડીયો બનાવે?
ના ડીકે અઘરી ડીકે ભાઈ બોલા બનાવે
ડીકે ભાઈ
તો ભાઈ ઓલા શંકર મંદિર છે ને, ડીકે ભાઈ વિડીયો બનાવે. આપણે ઇન્સ્ટાગ્રામની હસ્તી છે, ઇન્સ્ટાગ્રામની હસ્તી છે ભાઈ ડીકે ભાઈ Aghori.
આપણે ડીકે
પણ ડીકે ભાઈ અઘોરીને મળવાની અમારી ફૂલ ઈચ્છા હતી, પણ ભાઈને કંઈક કામ છે એટલે ભાઈ બીજે ગામ ગયેલા છે, અહીંથી થોડુંક ચાર પાંચ કિલોમીટર દૂર છે, ત્યાં ભાઈ ગયેલા છે તો કાંઈ મળી નથી શકાય યાર. બીજી વાર કોટડા આવશું તો ભાઈની મુલાકાત લેશું અને ભાઈનો સપોર્ટ પણ સારો છે આપણને. તો જઈ ઓલા પણ વિડીયો બનાવવા. તો યુટ્યુબ ફેમિલી યાર દરિયામાં અમે ઇન્સ્ટાના રીલ ક્રિએટ કરવા તો આવી જશે ને. જો આવી જગ્યા છે કે ખૂંખાર એરિયો છે આ તો. અને અમારે જયભાઈ શું કહે જયભાઈ,
આવું છે તારે તો ડીકે ભાઈ અમારે રીલ બનાવે છે, તો ઇન્સ્ટા ખોલીને એનો ફોલો કરી દેજો ને લાઈક કરી દેજો.
અમારા ભાવેશભાઈ અને સામે છે અમારા રિયાઝભાઈ.
બધા માવતર
જો આવું છે કંઈક દરિયાનું લોકેશન.
તો કેમ છે યાર, મજા આવે તો નાની લાઈક કરી દેજો ને તમારી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. તો યુટ્યુબ ફેમિલી યાર, દરિયા અહીંયા ફોટો ને ઇન્સ્ટાગ્રામના રીલ બનાવતા, પણ અહીંયા જુઓ ભાઈ તો વિડીયો અને ફોટા પાડે. ભાવેશભાઈનો લુક તો જોવો એકવાર, ખુફિયા એ માફિયા બની જાઓ ભાઈ. ને અમારા ભાઈ જોવો કેમ ફોટો ક્રિએટ કરે, ખાલી જોવો એકવાર તમે. અમારે જયભાઈ ફોટોગ્રાફર હો. જયભાઈ કેમ છે?
આવો ખરા ફોટો પડાવો કોટડા.
જો ભાઈ ફોટો પાડે અહીંયા કોટડા હો પાછા. ભાવેશભાઈનો લુક જોવો અને એક્શન જોવો, પોઝ જોવો, ખાલી પોઝ બદલાવો ભાઈ, પોઝ બદલાવો એકાદો. જો ભાઈ તો ઊભા થઈ ગયા ફોટો પડાવવા હાટુ. તો બસ યુટ્યુબ ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો મળશે, ત્યાં સુધી બધાને જય સુરાપુરા દાદા, જય મેડીમાં અને જય રામપીર. મજા આવે તો નાની લાઈક કરી દેજો. બાય બાય, સબસ્ક્રાઇબ કરતા જજો.